અમદાવાદ જિલ્લાની Viramgam તાલુકાની ઘટક Viramgamની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ હું એક ધાત્રી માતાના ઘરે મુલાકાત કરવા જવાની છું, તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. કૃષ્ણ, નમસ્તે. બાકી મજામાં ને બધા ઘરમાં? સરસ. ઢીંગલો કેવું, શું કરે? હેરાન કરે કે નહીં કરતો?
રાત્રે જાગે, દિવસે હુઈ જાય.
હા હા તમને ફીડિંગ તો આવે છે ને બરોબર? હવે ટાંકા દુખે છે એવી કઈ તકલીફ નથી થતી ને? સરસ. હવે આજે એની ગૃહ મુલાકાતે એટીએમ તમારા ઢીંગલાની મારે મુલાકાત કરવા આવવું પડે, તો થોડીક જરૂરી બાબતો છે, હું તમને સમજાવું છું, જે તમારે બાળક મોટું થાય ત્યાં સુધી તમારે ધ્યાન રાખવાનું છે, બરોબર?
હમ.
જો, સૌથી પહેલી વસ્તુ હું તમને સમજાવું છું એ છે આ બાલ શક્તિ વિશે. આંગણવાડીમાંથી તમને આ ચાર પેકેટ આપવામાં આવે છે, જે દર મહિને તમે લઈ જાઓ છો. જ્યારે તમે સગર્ભાવસ્થામાં હતા એ વખતે તમે લઈ જતા હતા અને એમાંથી સરસ વાનગી બનાવીને ખાતા હતા. હજીથી જ્યાં સુધી તમારું બાળક છ મહિનાનું નહીં થાય ત્યાં સુધી તમે ધાત્રી માતા કહેવાઓ, એટલે કે બાળકને તમે ધાવણ આપો છો અને એની ધાત્રી માતા કહેવાઓ, એટલે ત્યાં સુધી તમને પોષણની જરૂર પડે, કારણ કે જો તમને પોષણ મળશે તો તમારા બાળકને પોષણ પૂરું મળવાનું છે. એટલા માટે થઈને આંગણવાડીમાંથી આ માતૃશક્તિના ચાર પેકેજ જે તમને આપવામાં આવે છે એ ફરીથી તમારે હજી છ મહિના સુધી ચાલુ રહેશે. પછીથી જ્યારે બાળક સાત મહિનાનું થશે એટલે એના બાલ શક્તિના પેકેટ ચાલુ થશે અને આપણે ઉપરી આહારની શરૂઆત કરશું, એ પછીની વસ્તુ છે. પણ આ જે માતૃશક્તિનું પેકેટ આપીએ છીએ તમને, એમાંથી રેગ્યુલર જેમ તમે અત્યાર સુધી ખાધું છે એ જ રીતે તમારે ખાવાનું, જેથી કરીને તમને પૂરું પોષણ મળી રહે, તમારા શરીરમાં શક્તિ રહે અને તમને ધાવણનો વધારો થાય, બરોબર છે? જેથી કરીને બાળક અને તમે બંને તંદુરસ્ત રહો. ખાસ તમારી કાળજી રાખો એટલે બાળક તંદુરસ્ત રહેવાનું છે. હવે બીજી વસ્તુ, ઘણા માતાની એવી ફરિયાદો હોય છે કે અમારા બાળકને ઉનાળો આવશે અથવા ગરમી લાગતી હશે તો બેન એને પાણી નહીં પીવડાવવાનું, બરોબર? પણ આ બધી ખોટી માન્યતા છે. બાળક જ્યાં સુધી તમારું છ મહિનાનું નથી થતું ત્યાં સુધી તમારે ફક્ત ને ફક્ત એને માતાનું ધાવણ જ આપવાનું છે, બરોબર? કેમ કે માતાનું જે ધાવણ છે એની અંદર હોય છે દૂધ હોય છે, સાકર હોય છે, મધ હોય છે અને પાણીનો ભાગ હોય છે, જે તમારા ધાવણમાંથી બાળકને મળી જ રહે છે. એટલે એટલી વસ્તુ એને મળવાની છે, એટલે તમારે હા એવી ચિંતા નહીં કરવાની કે એને પાણીનો સોર્સ પડશે, એ એમાંથી એને મળી જ રહેવાનું છે. એટલે ફક્ત ને ફક્ત તમારું ધાવણ આપવાનું, બરોબર? અને જ્યારે તમે તમે એને ખવડાવો છો તો તમારા બંને ભાગનો ઉપયોગ કરવાનો. એક વખત તમે ડાબી બાજુ ખવડાવ્યું છે તો બીજી વખત લો ત્યારે જમણી બાજુ ખવડાવવાનું, જેથી કરીને એને પૂરું ધાવણ મળી રહેશે, બરોબર? અને જેટલું બાળક ખાશે એટલું તમારા ધાવણમાં પણ વધારો થશે. ખાનપાનમાં મેડમ તમે ખાઓ છો શું બેન? ખોરાકમાં શું લો છો તમે?
બધું શાક રોટલી.
હા, બધો હેલ્ધી ખોરાક બધો ખાવાનો, બહારનું હમણાં કશું જ નહીં ખાવાનું. દાળ, ભાત, શાક, રોટલી, જે તમને પોષણ મળે છે એવો સરસ મજાનો જો બધો અહીંયા ખોરાક આપેલો છે, બરોબર? આ પ્રમાણેનો બધો ખોરાક તમે લઈ શકો છો, જેનાથી તમારા લોહ તત્વોનો વધારો થશે, તમારા શરીરમાં તંદુરસ્તી રહેશે, તમારું વજન પણ બરોબર રહેશે અને તમારા બાળકને પણ પૂરું તમારે એને દૂધ મળી રહેશે. બાળક ચૂસે છે બરોબર ને? એને તકલીફ નથી પડતી ને? એના વજનમાં પણ આ વખતે આપણે ચેક કર્યું છે કે બહુ સારો ગ્રોથ થયો છે. છતાં હું અત્યારે વજન કાંટો લઈને આવી છું, આપણે એકવાર ચેક કરી લઈએ કે એનું વજન કેટલું થયું છે.
મહિટાનું વજન કરો.
હા, તમારે અહીં ક્યાંય લગાવવાની વ્યવસ્થા ખરી વજન કાંટો?
ના રે, આ ઘોડિયા અડાય નહીં આવે.
ખોડિયાર આવશે.
હમ.
આંકડે આવી જશે. ખોડું ખોળું કાઢ નાખું, ખોળું કાઢ નાખું.
આંકડી આ લઈ લે, આંકડિયા કાઢ નાખ.
સરસ.
ત્રણ કિલો.
હા, સરસ. એ જન્મ્યો ત્યારે એક કિલો સાતસો પચાસ ગ્રામનો હતો, એની બદલે ત્રણ કિલોનો થઈ
હા હા, તો એટલે
પકડ દો.
ગયો આટલા ટાઈમમાં, એ ઘણું સારું કહેવાય.
હવે ડાયો છોકરો, ડાયો સારો છોકરો છે.
હા
બે આઠસો હતો.
હા, બસ આ જ રીતે તમને ખબર જ છે એ પ્રમાણે તમારે એનું ધ્યાન રાખવાનું અને ખાસ તમારે બધા એને સપોર્ટ કરવાનો, બરોબર?
બેઠા એક
બાળક તમે બેસો ત્યારે ખવડાવવા માટે તમારે ઓશીકું રાખવાનું, ઓશીકા ઉપર એનું માથું રાખવાનું. એને મજા પડી ગઈ જોઈને.
બધું સાંભળે, બધું સાંભળે છે.
જો, આવવાનું જ છે તાર ઢીંગલા આંગણવાડીએ પછી મોટો થઈને. હા
ત્યાં જ જવાનું રમવા.
હાલ સોમવારે આવું હાલ.
હા, દોડ તો આવશે પછી એનો અયાંશ બે, અયાંશ આવશે ને હેતાંશ આવશે.
હા, પછી સોમવારે જ આવું.
તમારે ઓમ કેવું છે?
હા, સારું.
સારું છે ને? હું એમની સાથે ફોન ઉપર વાત કરી લઈશ, બરોબર છે? કે કેવું છે એમના ઢીંગલાનું.
હા, વાત
એ સરસ બોલો, એ હેલ્ધી.
હા, એમને હજી તો રાખશે ને ત્યાં આગળ કે
હા હા.
સવા મહિને લાવશું, પછી રહેશે.
સવા મહિને લાવશો?
નવેદ કરો લાવો.
લાવો ને ત્યારે મને કહેજો, એટલે હું આવીને તમારી મુલાકાત કરી જઈશ.
બોલાઈશ.
હો, એની રીતે મારે ઢીંગલાની મુલાકાત થઈ જાય ને.
હા.
બાકી સાચવજો, કંઈ કામકાજ હોય તો ચોક્કસ મને યાદ કરજો, અહીંયા જ છું, બરોબર છે? ધન્યવાદ, thank you. જય શ્રી કૃષ્ણ બધાને.